મારું નામ ગઢવી ચિરક સ્ટેશન ફાયર ઓફિસર નડિયાદ ફાયર એન્ડ સર્વિસ શું ઘટના ઘટના નડિયાદના બિલોદરાની ગામની સીમમાં શેડી નદી આવેલી છે નદી કિનારે દોઢ દિવસના વિસર્જન ગણેશ વિસર્જન દરમિયાન ત્યાં મૂર્તિ પ્રતિષ્ઠાનું વિસર્જન કરવા ગયેલ મૂર્તિ પ્રતિષ્ઠાનું વિસર્જન કરવા જતા બે વ્યક્તિનો પગ લપસતા અંદર પાણીમાં ગરકાવ થઈ ગયેલ છે જેથી તેમને

ઘટનાની જાણ થઈ કે બે છોકરા એક ઉંમર એકની વર્ષ છે અને એક ત્રીસ થી ગણેશ વિસર્જનનું દોઢ બે દિવસનું હોય તો આવેલા એક છોકરો કે મંજીપુરા રવિકુંજ સોસાયટી નો છે અને એક બીજો છે એસ ટીનગર જેમ બે સોસાયટી બેના છે એ બંને લોકોનું અહીંયા પાણીમાં વિસર્જન કરતા એને ઘટના ઘટી અને બંને જણ ડૂબ્યા છે અને એની શોધખોળ પીઆઈ સાહેબ આવ્યા છે અને ફાયર બ્રિગેડ એમ્બ્યુલન્સ એ બધા જ પ્રશાસન પોતે પૂરો સરકાર જાણ થતા સાથે જ આવી જ ગયા છે બધા જ અને કાર્ય ચાલુ જ છે હા એક કેતન મકવાણા કે કેતન મહેરિયા છે કેતન ગણેશભાઈ મહેરિયા અને એક બીજા નામ સંદીપભાઈ મકવાણા કરીને છે બે છોકરા છે એક હા